બેઝિક હોય યા સ્ટાન્ડર્ડ હોય, હર કોઈ વિદ્યાર્થી ધ્યાનમાં રાખવા જેવી સરસ મજાની બાબતો અહીંયા બતાવવાનો છું. અને ખાસ કરીને ટોપ લેવલના વિદ્યાર્થીઓ આવા લોચા મારતા હોય છે. તો એવી કઈ જગ્યાઓ છે કે જ્યાં નાની નાની ભૂલો થવાના ચાન્સ છે, એને જો મગજ થોડું એલર્ટ રાખશો ને દોસ્ત, તમારા જે 1-2 માર્ક્સ ક્યાંક નાની મોટી ભૂલના કારણે કપાઈ જાય છે એ હર હંમેશ માટે હવે પૂરા આવશે, એની પાક્કી પ્રોમિસ છે. તો જરા શું કરવાનું છે અહીંયા બતાવું. જુઓ, આ આપણા ક્લાસની અંદર ટેસ્ટ દરમિયાન લખેલું પેપર છે. તો શંકુની કુલ સપાટીનું પૃષ્ઠફળ પૂછ્યું છે અને અહીંયા જુઓ ખોટો પડી ગયો જવાબ. તમને શું લાગે છે આને નહીં આવડતું હોય? મારી ધારણા એવું કહે છે કે એને આવડતું તો હશે સૂત્ર, બટ અહીંયા રકમ વાંચવાની અંદર થોડોક લોચો કર્યો હશે અને ઉતાવળની અંદર આ વસ્તુ ખોટી લખી હશે. આવું નહીં કરતા, બાકી બહુ પસ્તાવાનો વારો આવશે. હજી અહીંયા જુઓ કે સેક્શન બી ની અંદર પ્રશ્ન પૂછ્યો છે અને અહીંયા જુઓ તો સૂત્ર નથી લખ્યું આણે. કેમ ભાઈ? સૂત્રનો અડધો ગુણ હોય છે, સૂત્ર લખવું ફરજિયાત છે. જો સૂત્ર નહીં લખો તો પસ્તાવાનો વારો આવશે, અડધો માર્ક્સ કટ થઈ જશે. હજી અહીંયા જુઓ, દાખલાનો આખો દાખલો મેં નથી લખ્યો, પણ અહીંયા તમે જુઓ કે આ બંનેનો ગુણાકાર કરો જરા, તો ગુણાકાર સાચો કર્યો છે, પણ ઓલ ઓવર જોવા જઈએ તો એક જ પોઈન્ટ કાપવાનો હતો, અહીંયા બે પોઈન્ટ કાપી નાખ્યા. બિચારાના 0 ને ધ્યાનમાં ન લીધા અને એક પોઈન્ટ કાપી નાખ્યો એવું મને લાગી રહ્યું છે. દોસ્ત, એક જ પોઈન્ટ કાપવાનો હતો, હવે એક પોઈન્ટની જગ્યાએ બે પોઈન્ટ કાપી નાખ્યા. શું કરે? પેપર તપાસવા વાળા સાહેબને અહીંયા જવાબ ખોટો છે માટે અડધો માર્ક્સ ફરજિયાત કાપવાનું આવે. પણ તમે નહીં આવડતું એવું નહીં, ઉતાવળમાં એવી તો શું ઉતાવળ હોય છે બેટા, બહુ શાંતિથી કામ કરો, એટલી બધી ભાગાદોડ કરવાની જરૂર નથી અને સરસ આરામથી લખી શકશો, કામ કરી શકશો. જુઓ અહીંયા આગળ આખું સરસ લખ્યું છે, પણ અહીંયા x ની જગ્યાએ કિંમત મૂકી. ક્યાંથી લાયા કિંમત? એનો ઉલ્લેખ નથી કર્યો, તો એનો ઉલ્લેખ કરવો જોઈએ, નહીં તો ક્યારેક અમુક દાખલાઓની અંદર ક્યાંક વિઘ્ન આવતું હોય છે. આનાથી ખાસ એટલો મોટો ફરક ના પડે, બટ મારી ધારણા પ્રમાણે કરવાથી વધારે બહેતર રહેશે. હજી જો બહુ જ કામની વસ્તુ સમજો અહીંયા ધ્યાનથી. આ કેટલા છે? -20. ક્યાંથી લાયા? તો આ બંનેની ગણતરી કરીને. જરા સોચો તો આ બંનેનો મતલબ થાય શું? આ -16 છે અને આ +36 છે, કેટલા થાય? બાદબાકી થશે, મોટી સંખ્યાની નિશાની આવે. અહીંયા +20 આવવા જોઈએ, એની જગ્યાએ -20 છે. બોલો શું લાગે? નહીં આવડતું હોય? આવડતું તો હશે, બટ આ ભાગાદોડની અંદર એક લોચો થઈ ગયો અને એના કારણે તકલીફ પડી. ઓકે, બહુ ધ્યાન રાખજો આવું. હજી જુઓ અહીંયા, ધારો કે ઘટના સી બહાર ગાળેલ લખોટી લીલી હોય. અહીંયા જુઓ, ત્રીજી ઘટના લીલી હોય એવું જ પૂછ્યું છે. આગળ ઘટના ઉદ્ભવવા માટેના શક્ય પરિણામોની સંખ્યા 13 હોય. કાંઈકો લીલી હોય તો કેટલી છે? 7. જ્યારે આ જવાબ લખનાર દીકરી શું સમજી ખબર છે? લીલી ન હોય.
લીલી ન હોય, કારણ કે જો લીલી ન હોય તો બાકીની બધી હોય, યાની કે 8 5 13 થશે. ઓકે, શું થયું? રકમ સમજવામાં લોચા છે, નહીં આવડતું હોય એવું અહીંયા માની શકાય જ નહીં. તો સમજો કે લીલી હોય તો આવી પરિસ્થિતિમાં મગજને એલર્ટ રાખો અને શાંતિથી કામ કરો. અને આવું એટલા માટે થાય છે કે રાત્રિ દરમિયાન જો પૂરતો આરામ ન કર્યો હોય, પૂરતી ઊંઘ ન લીધી હોય ને, ત્યારે મગજની અંદર જે તરંગો સેટ થતા હોય ને એ ક્યારેક ઠેકડો મારે અને આગળ જતું રહે. એવા સંજોગે ભૂલ થવાના ચાન્સ હોય, માટે ધ્યાન રાખો, પૂરો શરીરને આરામ આપી અને પછી એક્ઝામ આપવા જવું પડે. જુઓ, માર્ક્સ અહીંથી જતો રહે, સીધો આખું માર્ક્સ કટ થઈ જાય, બોલો, નાની ભૂલના લીધે. ઓકે, તો આગળ વધીએ. હજી જોજો, મસ્ત મજાનું કામ છે ફરી, કે તકતી પર કાઢેલ જે તકતી કાઢી છે એના ઉપર પૂર્ણ ઘન સંખ્યા હોય, ઘટના ઉદ્ભવ માટેના શક્ય પરિણામોની સંખ્યા કેટલી આવી? 4 છે. આટલા સુધી બધું સાચું હતું, પણ ત્યાંથી જ્યારે ફાઇનલ જવાબ વખતે પાંચડો લખવાનો હતો કે ચોગડો, ત્યાં ચોગડો કર્યો છે, પણ ત્યાંથી અહીંયા એન્ટર કરવામાં ચોગડાને બદલે પાંચડો કરી નાખ્યો, આખો જવાબ ખોટો થઈ ગયો. ધ્યાન રાખો, ધ્યાન, મગજ ઠેકાણે હોવું પડશે. હવે અહીંયા જોજો, આંકડાશાસ્ત્રનો દાખલો ગણતા હતા, અહીંયાથી મધ્ય કિંમત આની શોધી, સાચી વાત છે. હવે જનરલી અહીંથી 20 20 નો વધારો થાય છે ને, એટલે અહીંયા બધામાં 20 20 20 20 નો વધારો કરવાનો આવે. અહીંયા 20 વધારી દીધા, અહીંયા કેટલા થઈ ગયા? 15 વધાર્યા. ગલતી સે મિસ્ટેક. હવે આ ગલતી સે મિસ્ટેકની જગ્યાએ એક જગ્યાએ અહીંયા લોચો થયો, હવે પાછા બધી જગ્યાએ 20 20 જ એડ કર્યા છે, તો આના લીધે પાછળ ઘણી બધી તકલીફો ઊભી થઈ, ખાસ ધ્યાન રાખો. અને અહીંયા ઉપરનો સરવાળો ઉપર, નીચેનો સરવાળો નીચે કરવાનું, એના પણ માર્ક્સ હોય છે. હજી આગળ અહીંયા જુઓ, આ બધું સાચું. 3 ભાગ્યા 6 અવયવ પાડીએ તો શું થાય? 1 ગુણ્યા 3, 3 દુ 6, ઉપર નીચે તગડો કેન્સલ થાય તો 1/2 જવાબ આવે. આણે કેટલો લખ્યો છે? 1/3. કોણ બચાવે આમાંથી બોલો? મતલબ એવું કર્યું છે કે અહીંયા ઉડાડ્યો છે તગડો, તગડો 2 વધવા જોઈએ, એની જગ્યાએ તગડો ભૂલતા લખી દીધો છે. શું ઉડાડતા નહીં આવડતું હોય? આવડતું જ હશે, બટ અહીંયા મિસ્ટેક. સેમ વસ્તુ અહીંયા હતી એની અહીંયા રિપીટ કરી નાખી, કારણ કે જવાબ સરખો હતો એટલે એની વસ્તુ અહીંયા રિપીટ થઈ ગઈ. ધ્યાન રાખો, ધ્યાન રાખો. અને પેપરમાં પહેલાથી થોડી સ્પીડ રાખીને લખશો તો તમારી પાસે આરામથી સમય વધશે. 10-15 મિનિટ હશે કે જે દરમિયાન આવી નાની નાની મિસ્ટેક શોધો, ક્યાંય તકલીફ હશે તો સોલ્વ થઈ જશે. હજી અહીંયા જુઓ, ગણતા ગણતા આટલા સુધી આયા, કિંમત મૂકી, અહીંયા બાદબાકી કરો કેટલા થાય? 7માંથી 5 જાય તો 2 વધવા જોઈએ ને. અહીંયા એણે કેટલા લખ્યા? 4 લખ્યા. અને 4 લખીને ગણતરી સાચી કરી, પણ વાસ્તવની અંદર અહીંયા 2 આવતા હતા અને પછી ગણતરી કરવાની હતી. અને આ કિંમતો પાછી સામે મૂકી એટલે પાછો ત્યાં જઈને લોચો થઈ ગયો. ઓકે, ધ્યાન રાખો, બહુ જ મગજ એલર્ટ રાખવું પડશે. એકમ ન લખવો એ પણ એક ભૂલ છે. અને હજી અહીંયા જુઓ, T2 minus T1 is equal to 1, standard મેથ્સની અંદર આવે ત્રીજા ચેપ્ટરમાં, જ્યારે બુકમાં વાસ્તવની અંદર 3 કલાકનો ફરક કીધો હતો કે 3 કલાક જલ્દી પહોંચી જશે એવી રીતે.
હજી આગળ વધીએ. જ્યારે તમે હર કોઈને પૂછાશે 6.1 પ્રમેય, તો આવી રીતે આનો ઉલ્લેખ કરવાનો રાખો કે એમ અને એન તમે ક્યાંથી લીધા છે. પછી છેલ્લે સમાન પાયા ઉપર છે અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલું છે, આવું બી લખવું પડે, નહીં તો ત્યાં બી અડધા માર્ક્સનું નુકસાન થઈ શકે. હજી આગળ વધો, અહીંયા દેખો આ કેટલા છે, લખતા લખતા આટલા સુધી પહોંચ્યા ને, 12 માઇનસ 4, 12માંથી 4 કાઢો કેટલા આવે? 7 આવે, 8 આવે. બટ ફરી અહીંયા લોચો થઈ ગયો. ઓકે, તો આવી સરસ મજાની વાતો ધ્યાન રાખજો. નાની નાની બાબતો છે, પણ પછી તમે કહો કે સાહેબ હું તો આખું પેપર મસ્ત લખીને આવ્યો હતો કે મસ્ત લખીને આવી હતી, પણ મને ક્યાંક તકલીફ પડી ગઈ. બસ આવી ઝીણી ઝીણી તકલીફોના કારણે તમે 4-5 માર્ક્સ ખોઈ નાખો છો દોસ્ત. અને 4-5 માર્ક્સ માટે બેટા આખું વરસ આપણે સરસ મહેનત કરી છે, તો નુકસાન શું કામ જવા દેવું? તો બી એલર્ટ અને મગજને સરસ રીતે એલર્ટ રાખી અને પેપર લખવાનું છે. અને ત્યારે જ શાંત રહેશે કે પ્રેશર નહીં લો, ત્યારે પેપર જેવું પણ હોય મસ્ત લખવાનું છે અને સુપર કામ કરીને આવવાનું છે. તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો ને આવા જ વીડિયો માટે.